મારો વાઘ આવ્યો ભાઈ.
ઈંડા જવું જબ્બર પડ્યા હી. એ મારે આ મોટા ને મોટા ગોટા આયા ચા વળગ્યા હી. બે ત્રણ પોટલી યાર ઉતારીને મેલ્યા હી. તો પોણી આવી ગયું હતું, ખાલી એક પોણ પડી દીધું અને અમર અડી જતા વાને, એટલે અસમ થઈ જતા. અરે ના વેરસીલો ભોડાળ કાળિયો પોણી આલવા ના પાડે, એનું મશીન ના મશીન હળગાઈ મારું એક દાડો. પોણી આલ્યું હતું, એને ખબર હતી કે પોણી ખાલી એક પોણ પાછી ને તો એરંડા આમ લીલા કલહાર જેવા થઈ જતા. પોણી જ ના આલ્યું ના હાલે તો કોઈ નહીં, તને ચોય ના પોણી ઉપર આપણો કોઈ જમીન લઈને બેઠા છીએ. આવા તો હી એરંડા છે જોઈ ભાઈ, આ કોરળ વગણ પોણીના વધુ નહીં. બે પોટલીઓ પડી ને તે હવે હે ને અરે ઉતરેણે જતી રહી ને મેળ આવે એમ લાગતું નહીં. પૈસા તો બીજા ચોય આવી એમ નહીં. હજુ આ ગામમાં હું વરઘોડો થાય. હા, પૈસા વાળા પોણી ઘર કરી જબ્બર વાગે હો મારું વારું. મને કોમ કરવા દેવા, બે ત્રણ પોટલી ગઢાઈ વેકી મારું. પા હમણાં પા પોપટે પા વલ્લી ચાલુ કરીએ લખવાની. ભાવ કોઈક જબ્બર લાગી કે પોતના સિવાય ચેટલા કહેતો તું 5 રૂપિયાના 700 રૂપિયા લખાવા જવું આજ તો મારે. હરતનજી પા જબ્બર લખાવી રોજ. હા, પરમદા તો લાગી તું ને તે કેટલા બધા પૈસા લઈને આવેલા, વાપરી રહ્યા. શું કરી આપણે લખાવું તો પડશે, જવું પડશે. બેહ છે બાજુ હારે તો વેળામ કહેતો તો મારે જવું તો પડશે. લખાઈ આવવા દે ને તો એક કોનું શું લખાવું. અરે સપનું આવ્યું હતું જબરજસ્ત રાતે. શું હતું? હા, બે બકરો ચરતો હતો, બે બકરો ચરતો હતો ને બીજું શું હતું? હા, એક નાનું પાડું હતું. એટલે બકરોના બે બગડા, પાડીનો પંજો, એટલે શું થાય 225, 2 25 લખાવું, 225, 225 પોનું લખાવવું પડશે જઈને.
આ કેટલું સારું આવ્યું છે વલ્લીનું. આજ લખાવું છે, એક પોતરી લખાવ્યું છે. જવું અરે રમતી બમતી હોય ને પણ ભેગા થવું. ઈવોને ખબર નહીં કે વલ્લીમાં હું છે. ઈવોને ભિખાર ના કરી નાખાવું ને તો મારું નામ હરકન નહીં. હેડો જુઓ તો તમે. હા, રમતુજી કોક બકતા બકતા આવી છે, તને બેસી આવજે. આટલો વાંધો બે હારે એટલે મને ખબર પડશે હું કોઈ છે હું નહીં કહેતા. અમારે એવા ભડકાવજો.
મામા મારી પદ્માને કેજો પોનું આલે. આ પદ્મા હું પોનું આલી, મને પદ્મા એવા મળે છૂટો છૂટો વેલા આવી બૈડા. પોનો તો હું હાલે, મારે એકલા ત્રાસ નહીં પણ ડોશીનો તો ને પોપટના જબ્બર ત્રાસ. હમણાં જીસેબી જાય ને જીસેબી આ પાવડા જેવા આમ દોત કાઢી દી હોય એટલે ઘેર પહેવા દેતી નહીં પોપટના. પોપટને પણ ખૂબ આમ કષ્ટી ખૂબ વેઠવી પડે બાપડા. જે વેળામાં જઈને આ પોનો લખવાનું ચાલુ કરવું પડ્યું મારે. હવે ને હરતનજી કહેતા હતા ને, હવે મને રેવરાય એમ નહીં. તો મારે હે ને હવે હરતનજી લખાવા મળે, મારે લખાવવું જ પડશે તો જ મેળ આવશે. અને હરતનજી પાસે કહેતા હતા કે જબ્બર વાના તો જબ્બર પૈસા આલે. મારું 5 રૂપિયાના 700 રૂપિયા એટલે શું કહેવાય? હરતનજીને ખોળવા પડશે પહેલા, એ સિવાય મેળ આવે એમ લાગતું નહીં ચોય.
હા, ક્યાં ગાતા ગાતા આવે છે કે મારી પદ્મા મને પોનું આલે, મને વેલણ મારે, પણ તમને એવું પોનું આલું છું ને તો પોણામાં તમે ઊંચા આવો તાણે કે આ ઈંડા તમારે ના કાઢે વિકાવું તો મારું નામ હરતનજી નહીં લે. હા, આવી છે.
ગામમાં તો શીબા કનું વરઘોડું ચડ્યું હોય તારે શિયાળાનું, કોઈ ટાઈમ નહીં, કોઈ વિવાહ વાજન નહીં ને એમને વરઘોડું સાત એવી થઈ જાય ને હાલ એરંડમ ભમેડી નાખું આમ. કોઈ જોતું જ નહીં પાછું ના આ રમતું જેવું કરી કે ખોખા ખોખા મયડો એ વગર જોતા ના તો ઉભો રહેજે, ખોટું મેલ દેવા ના આટલે રમી નાખું ઘડી વાર. રમવાનું મેળ આવે એમ હ નહીં ચોય.
કારણ કે એ વાગતું પગ આપણો ઊંચું નીચું થાય. વગાડો, આ કેવો વગાડો? કારણ કે એ વાગતું પગ આપણો ઊંચું નીચું થાય.
આ ઈંડા ભાગી નાખે છે શું હાનો તોન ચલે છે?
એટલે આ હા હરતનજી, હા ના ના તો આ આપણા ખોટ બાગતો તો,
હા, જબરદસ્ત ના રહો છો. અરે હું કીધું હું હરા કરતો આટલું બધું નાચ્યા.
આ ખોટ બાગતો તો મોટા મોટા હતા તે તાણ.
હે, આ હું હરતનજી હું બેઠો બેઠો જોઈ રહ્યો હતો.
તમે ચોથી આયા? દેખાતા જ નતા ચોય.
આ હું જોયો તો
તમે દેખવાના જ ના, તમે ચે બાજુથી આયા હતા?
આ પેલા નહીં યાર પોપટજી,
ઓહો
વલ્લીનું પણ લખી એક જ જોજો, પણ હું આ લાગશે હવે લાગશે.
ઓહો તે લખાયું લાગી તમારે? હે, અને હમણાં કોઈ બે દાડા મારે તમે કહેતા કોઈ લાગી તું તે કેટલા આલ્યા હતા તમને?
તાણે આપણે 5 રૂપિયાના 800 રૂપિયા
800 રૂપિયા 5 રૂપિયાના?
ન ભાઈ,
હું ગપ્પા મારવા યાર, આવું હતું હશે?
તાણે પોતના 800
એટલે હાથ ચૂકલું આવે
હાથ તો જ આવે, એ તો રમે રાખવું પડે.
એવું એમ?
જો પોતના આવી તો હાથના ચલા આવી હજારના હોવાના
પાંચના 800 આવી તો ઘણો 10 રૂપિયાના કેટલા થયા? 1600 રૂપિયા થયા.
1600 છે, 16 પંચે 80, 800 8,000 રૂપિયા હોય.
1600 એટલે 8,000 રૂપિયા થાય.
બોલો,
લખાવવું પડશે તો શું કેવું?
લખાવાનું ચાલુ રાખો, પણ એક એમ નહીં કે તો હું એ તો 1000 રૂપિયા તો બગાડવા પડી, 1000 રૂપિયા બગાડવા પડી.
8,000 નહીં, 8 દામ 16,000 રૂપિયા થયા. કેટલા?
જુઓ
સારું, પણ હરતનજી 1000 રૂપિયા પડ્યા નહીં, આમ તો 2200 રૂપિયા પડે પાછા
પોનો ચલો આવી કલાકે ને કલાકે બજાર ખુલે.
કલાકે કલાકે.
હા, 100 બજાર આવી
હા,
600 રૂપિયા થાય.
600 રૂપિયા તો સારું.
હા, અને 200 લગાવો તો 1200 થાય.
2200માં જો કે પણ કચરિયું કાઢવામાં તો ઘેરથી ડોશીએ પૈસા આલ્યા.
એ લાગી જાય તો કચેરીયું ડબલ કચેરીયું તમે તાણે કચેરી કચેરી જ છે તાણે.
વાત સાચી. ડબલ શું કેવું, કચરિયું ને ચીક્કી ને બધું ભેગું આવી જાય ને લાગશે તો.
હા
એટલે કેટલા બગાડવા પડશે આપણા? 600 રૂપિયા?
હા, 700 બગાડો તો સારું. અને
અને ના લાગી તો
એ તો યાર આપણે કિસ્મત લાગે જ, મારે રોજ લાગે છે તાણે.
હું વાત કરો, રોજ લાગે ના હોય
હા, પણ હું તો પોટલું લગાવું.
બસ ખાલી પોતનું.
હા, 800.
હા તો હું હોનું લગાવું છે ને 16,000 રૂપિયા આવી.
હા, તો હું હા, એ તો જેવી તાકાત ભાઈ.
હા તો ના હોય તો લખાઈ જ દઉં તાણ.
બોલો, લખાવાનું ચાલુ જ રાખો. એક દાડો.
હા હારું, પોચના 800 રૂપિયા. હવે હું હવે બગડી બગડી પૈસા હવે જાય તો નહીં. હરતનજી કો મારે રોજ લાગે ના તો હે ને 2200 રૂપિયા લે ને 2 8 1500 રૂપિયાનું લખાઈ દઉં. તો 1500 ના આવી ગયા તો ડોશી રાજી રાજી થઈ જાય. કચરિયાનું આખું પીપળું ભરીને લાવી દઉં ઘેર, ખા ખા કરે ગમે એમ. લે હરતનજી, લેવા તારે એ છે બાજુ બેહી આપણે જઈએ કર.
હા હા, હું આવું.
લેવા તાર.
હવે બે ચણા છે, હમણાં ખબર પડશે જ્યાં છો છો કે નહીં. સોળો તમે નહીં જ, તમે શું સમજો છો? હે રમતુજી,
હા હેડો હેડો હેડો.
અરે વાપરો કે મને ફોન કે ઉછેર આવજો કે
પણ તમારા પાસે નહીં પડે હમુરદાય તો તમે કહો હું લાગી તું કાલ પોની તો મેલ્યા તા 800
નહીં, હું હાલ લખીને આવ્યો. કદાચ લેતા હશી યાર. આટલો બધો
એટલા બધા વાપરી નાખ્યા કે દાડા 800 રૂપિયા.
એક બજારમાં લાગ્યું, આઠ બજારમાં ગયો.
હા, 8 બજારમાં જ્યાં બધા તો તાર શું ખાવા લખાવવું પડે.
હા,
એક વખત એટલે ના લખાવાનું હોય પછી
તેમાં હું તમને કહું છું કે મોટું લખાઈ દો એક વખત.
એટલે અત્યારે કેટલા લખાઈને આવ્યા તમે?
5 રૂપિયાનું.
પોતનું જ લખાય લે હવે તાર હું આલુ હાડો 100 રૂપિયા
હતા નહીં. હા, છતાં આ 200 લગાવો.
200 નું ના ના, એક કામ કરું, 1500 નું ઠોકી બે હારું.
ઓ પછી રમવું જ ના પડે. એવું?
હવ
હવ, અને 1500 નહીં લાગે તો બે લગાવો, બીજા વાળા આવશે નક્કી.
એવું લેવાડો તાર
હા, તો કોઈ 2200 હોય તો બે ભાગ પાડો કે 1100 1100 ના એમ કરો, 1000 1000 કરો ને 200 મને આલ દો.
1100 1100 નું બસ ભાઈ પાછા કઈ હાલશો?
ફોન લાગે એટલે
એ લાગશે ખરી ને ફાઇનલ ને?
અલા ફાઇનલ કને ના લાગી, કને ના લાગી એમ તો કહો.
એવું લે હાડો તાણ હા તાણ હવે હેડો.
હેડો તમે, હેડો હેડો, તમને ખબર પડે.
ધરમના કોમમાં ઢીલ ના હોય.
હેડો, જે ના હોય જરામાં કોમે રાખીએ ને તો.
લા આ લક્ષ્મી રમતુજી ચોલ્લો કરવા આવી અને રમતુજી મોઢું જોવા જોઈએ તો પછી ખાઈ રહ્યા.
હા હા, એ તો ચોલ્લા તો ખાઈ જરો ને. હેડો, ઉપરથી ચોલ્લો કરીએ હો.
આ તો શુક્રવારે કોઈ ઘરાક બરાક આવતું નહીં. મારે તો વલ્લી લખવા માટે આ તો કંટાળે હોત બે. હા, તો બેહવા જ દે, હમણાં કોક તો આવશે. એક તો માયનો લાલ આવશે, કોક ગમે તે આવશે. વલ્લી તો કદી બંધ રીત રહેવાની નહીં, હમણાં હાલ આવશે. આ બેટા આ લોબુ પડે મને લાગે, આઘું પડે એટલે જ નહીં આવતા. આવશે હમણાં, હાલ આવશે. એટલે કે હું કમ્પ્લીટ બધું કરીને રાખું, હાલ આવશે. 300 રૂપિયાનો તો ઓનો છૂટો હ, ઓના 50 રૂપિયાનું પોનું હ, ઓના વળી હોનું છે, ઓના વળી 200નું હ. ટોટલ રકમ થાય હ હાલવાની આજનો વેપાર ટોટલ રકમ 54,000 5400. ઓહો હો, લો આજની આવક બપોર સુધી 5400. હવે મને જાવક ગણવા દે. ઓહો હો હો, ટોટલ થઈને બને હ કેટલું? 11,000 રૂપિયા તો હાલવાન થયા. અલ્યા હા, હવે બપોરની વેળા તો પટી જાય. હવે અત્યારે હવે બપોર ચડે કેટલી આવક આવે પછી ખબર પડે. જો મેળ આવે તો વલ્લું લખવું છે, અને મેળ ના આવે અને હોમલિયાને જેને લાગે એના પછી બગલ અધર કરી દે, ચોપડું ચકાવું હમાર તળાવમાં અને આપણો વધી ફરાર. અમે આપણે ખબર પડી ગઈ આ ધંધામાં મેળ પડે એવું લાગતું નહીં. લોસ કેટલું આવ્યું આ તો. કશું વાંધો નહીં, હેડો બપોર સુધી જોઈએ ખરા કોણ આવે આ બાજુ.
બોલ. લે પોપટલાલ તો બીવાઈ જાય યાર તમે.
એટલે કુવા તો ખરા કે હું લખાવા આવું એમ.
અરે તમને ખબર ના પડે, રસ્તો છે એટલે જ આવીએ ને તાર અમે.
શું રસ્તો? આ નહીં રસ્તો.
હડો, આજ તો સપના ભોડાળો આવ્યો, ભોડાળો લખો 200 નો.
એટલે આ ભોડાળો તો આ હોય, મારો જીવ જતો રહ્યો.
અરે લખા બે ને હેડો, 200 નો ભોડાળો લખો આપડો.
હું
સપના આખો દાડો હવાનો સપનામાં આયા કરો.
ભોડાળો સપનો તો ભલે આવતો, હું એક વાત કહું, હભળો.
બોલો.
આપણે આર્યું ને પૈસા નહીં આવતા હોય કે ગિલ્લામાં ખાલી લખીએ, તમને ખબર નહીં.
એવું હે?
આપણે તો પોલીસ વાળા પૈસા લે આપતો લે, એટલે હંમેશાથી આવવાનું લખવા ગયા.
અરે હું એટલે બાન લેતો તો તમને જોઈ જતો હોય આવ્યો લખા.
બોલો ચેલા લખવાનો?
200 નો લખો ભોડાળો.
200 નો 200નો એકો.
હોવ. હા.
બોલો બીજું કોઈ?
ના, બીજું કશું નહીં લખાવાનું.
ગોડાળ જ ખાલી?
હા.
કશો વાંધો નહીં, હેડો. અરે કોકને મેકલજો પાછા, ના જોઈએ કોઈને પાછું હો.
યા.
એક તો આવ્યું મેળ પડી ગયો હો. હેડો
અને બજાર ખુલામ ચેટલી વાર કહેતા રહેજો, અમે આવો પાહો.
બજાર ખોલવાની તો સમજી લો હવે ઉભા રહો, હું જોઈ લઉં એક જ મિનિટ હો.
તો પાહો આ તો ભાવે મારે.
હા હા જોઈ લો, હાલ જોઈ લો. હા રેડો એક મિનિટ આપણો હા ને 20 મિનિટ બાકી હે.
20 મિનિટ, 20 મિનિટ પછી આવું.
હા જો, હા 20 મિનિટ પછી આવજો.
સારો.
એટલે બીજું બજાર આવે એટલે આવજો.
એ હા.
આ ખુલી જાય પછી આવજો. લખાવું હોય તો, અને ના લખાવ તો ઘેર જતા રહેજો.
એટલે હરતનજી પોપટી છે કેટલે જઈને બેઠું હોય ને,
હા, આ શીખર તો બે હા કોટો બોટમ
આ ઓને આટલી બધી બીક લાગતી હોય તો હું લેવા ધંધો કરે તાર?
એવું હોય તો હું લા લખતું છે, લખવા બેસી ગયા.
આ જોજો, આ મારા પહેરાના બેરા બધું ભરાઈ ગયું આ કોટમ.
આ મારા ધોતી વેટી રહ્યું કો. હવે
હજી કેટલા?
તમે નક્કી જ છે ને કે ફોન લગાવવાનું છે?
હા ઓ હવે હેડો, તમારે કહેવા નહીં, એ તમારે લખાવવું છે લખાઈ દઉં હું.
હા, નક્કી પણ મને કહેતા ના. પછી હું કીધું તમે કીધું મને ના લાગ્યું,
ના ના, એ તો હું મારી રીતે લખાવું હેડો.
પણ મને કહી દો કે મને ખબર પડે.
ના તમારે ચેવું લખાવી તાણ સવારે?
તો જે લખાયું બરાબર લખાયું.
તો કોકા હું એ રીતે લખાઈ દઉં પછી.
વાપરવું છે,
હો હો કોકા ખબર પડે.
વાપરવું છે, લખાયું જ નહીં તો, લખાયું જ નહીં તો.
હો હો વાપરવું તમે ચી લખ? હે અલ્યા હું તાન તમે કહું પોતનું લખાઈને આવ્યો.
તો કહેવાનું હોય તો પૈસા હતા
અલ્યા હું યાર તમે
એટલે તો તમને લાવ્યો.
હારે હેડો, વધુ નહીં હેડો. તો શું આવશે તાન?
તમે કીધું હું કે મને 100 રૂપિયા આલજો,
100 રૂપિયા તો આલું, પણ હું લખાવશું હું એમ કહું હું.
એટલે લખાઈએ હેડો ને, યાદ તો કરો.
હું યાર તું સપનું મને આવ્યું હતું, મેં ચેવું તું
મને સપનું સારું આવ્યું હતું અંદરજી,
કેવું આવ્યું તમને?
એક પોતરી લાગ્યું હતું, સપનું લાગ્યું હતું.
એક પોતરી? ના મારે તો ચેવું હતું ખબર, 225.
225, 225 નવ્વો થાય, નવ્વો થાય.
નવ્વો, હા નવ્વો થયો તાર.
મારા એક પોતરી,
એક પોતરી બે પોતરી?
એક પોતરી મારા 8 તારા નવ્વો, 8 નવ્વો, નવ્વો લગાઈ અને છૂટું લગાઈ 8 નવ્વો.
એક પોતરી એટલે એવું થાય અઠ્ઠો નવ્વો. તો અઠ્ઠો લગાવીએ નવ્વો લગાવીએ. છૂટામાં શું લગાવશું? ના ના મારે પેલો લગાવો એકો ભોડાળો.
યો બુડાવ નહીં આવે લ્યા.
આ બાપુ એકા જેવા એવું વાત કરો તમે.
અરે હું બાદશાહ જેવો નહીં તો તમે
આ કે શકલથી લાગો તમે બચ્ચા જેવા?
કેવો લાગે છે? એટલે તમે કેમ એકો લાગો છો?
અલા જોકર જેવા લાગો, જોકર જેવા તમે
જોકર બાજુમાં આવે.
તો એ રે તમે જ તો તારા બાજુમાં આવે.
અરે હું તો બાદશાહ છું.
હાર હેડો ને હેડો, બાદશાહ લખાવો, એકો લખાવો અને 809.
હેડો. હા હા, તમે લખાવો હેડો ને, તમને ખબર પડે.
અને પછી પેલું કઈ નાખો કે પેલું કઈ નાખો કે
હેડો. હે મારા 125 પનું આવે, 125.
તમે યાર હાર કહેતા હતા ચીવું બોલ્યા ચીવું
અરે હું તો ભૂલી ગયો. આ તમે બાદશાહ ને કોણ બાદશાહ એક કામ પથારી ફેરવી નાખો છો
તો ભૂલી જતા શું લેવા તા? હમણાં સપનું આવ્યું હાલ ભૂલી ગયા.
તમે. તમને કીધું, તમે હું તમને યાદ કરાવું છું, પણ તમે યાદ કરતા નહીં.
ઈ થઈને યાદ કરી હારજો, મારા મગજ બેન્ડ મારી જાય ને સીધા ચેટલા લેવાના ખબર હે?
હવે એક તો.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે 2, જીજે 2, જીજે.